નમસ્કાર, બદલતા ભારતમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીના રામજી મંદિરમાં થઈ ચોરી, દાનપેટી તોડી રોકડ રકમ ઉપાડી ગયા ચોર ટોળકીઓ. બોડેલીના રામજી મંદિરમાં ગત રાત્રિ દરમિયાન ચોર એ મંદિરની ચાર દાનપેટીના તાળા તોડી રોકડ રકમ ઉપાડી ગયા હતા. હાલ શ્રાવણ માસ હોવાથી ભક્તજનો દ્વારા સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ભગવાનને અર્પણ કરેલ રકમને ચોર ટોળકી ઉપાડી ગઈ. આ બનાવને લઈને બોડેલી પોલીસ દ્વારા મંદિર પરિસરમાં તપાસ કરીને ચોરોને પકડવાની કામગીરી હાથ ધરી હતી. તેમજ મંદિરમાં ચોરીના બનાવ વારંવાર બનતા હોવાથી સીસીટીવી કેમેરા મૂકવાની ભક્તો દ્વારા માંગ ઉઠી છે. બોડેલીથી એમ એ સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
ના બોડેલી તાલુકાના રામજી મંદિરમાં આવેલ ગઈ મધ્યરાત્રિએ 2થી 4ના ગાળામાં રામજી મંદિરના ચાર પેટીઓ પૈકી ત્રણ પેટીઓના તાળા કોઈ હરામખોરો આવીને તોડી ગયા છે. જેમાં અંદાજે કેટલી રકમ ગઈ કંઈ ખબર નહીં પડી, પણ કમસે કમ શ્રાવણ મહિનાની જે કંઈ ઇન્કમ હતી, શ્રાવણ મહિનાની જે આવક હતી, એ લગભગ ગઈ છે એવી શક્યતા છે. જેવી એને ખબર પડી એવી તરત અમે ટ્રસ્ટીને જાણ કરી, ટ્રસ્ટીએ પોલીસ ખાતાને જાણ કરી, પોલીસ આવીને તરત ઇન્કવાયરી ચાલુ કરી દીધી. આગળ કાર્યવાહી ચાલુ છે.
શું નામ? શું નામ તમારું?
નિરંજન શાસ્ત્રી. હું છેલ્લા 12 વર્ષથી રામજી મંદિર ખાતે પૂજારીમાં સેવા આપી રહ્યો છું. જનસેવા અને પ્રભુ સેવા એ અમારું મુખ્ય ધ્યેય છે.